સુરતના અઠવાગેટ સ્થિત વનિતા વિશ્રામ ખાતે તારીખ સોળથી પચીસમી ડિસેમ્બર સુધી GI મહોત્સવ અને ODOP હસ્તકલા બે હજાર ત્રેવીસ પ્રદર્શન સહ વેચાણ મેળાને કેન્દ્રીય ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગુજરાતના વિવિધ જિલ્લાઓની દસ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ ધરાવતી હસ્તકલાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી હતી અને ગ્રામ્ય ઉદ્યોગ તેમજ ન્યૂ દિલ્હીના સંયુક્ત ઉપક્રમે આ દસ દિવસ જિયોગ્રાફિક ઇન્ડિકેશન હસ્તકલા મહોત્સવ બે હજાર ત્રેવીસ કાર્યક્રમમાં ગુજરાત સહિતના રાજ્યના અંતરિયાળ વિસ્તારના હસ્તકલા માટે કામ, ચામોદ્યોગ અને કુટીર ઉદ્યોગના ટેગ ધરાવતા ત્રણસોથી વધુ જેટલા કારીગર સંસ્થાઓએ ભાગ લીધો હતો. ગુજરાતના વિવિધ જિલ્લાઓની કલાને ઉજાગર કરતી રાજકોટના પટોળા, માતાની પછેડી, પિથોરા, જામનગર બાંધણી, કચ્છ shawl, Surat zari craft, Agest of Cambay, Tangaliya shawl, Patan Patola, Kutch embroidery geographical indication વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
આ ભારત સરકારની ડીઆઈપીટી કરીને જે આપણે વિભાગ છે, જે પ્રમોશન્સ ઓફ ઇન્ડસ્ટ્રીઝનો ડિપાર્ટમેન્ટ છે, એમણે આપણને GI મહોત્સવ કરવા માટેની ખાસ મંજૂરી આપી છે. કમિશનર કુટીર ઉદ્યોગ અને સચિવ કુટીર ઉદ્યોગ રાજ્ય સરકાર તરફથી આ આખા કાર્યક્રમનો ની ની રૂપરેખા ઘડવામાં આવી છે અને એમના માર્ગદર્શન નીચે ભારત સરકારના સહયોગથી ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન છે એ કરવામાં આવ્યું છે. અને સોળથી પચીસ તારીખ સુધી સુરતની જનતાને અમારી નમ્ર વિનંતી છે કે અમારા દેશભરમાંથી આવેલા કારીગરો છે એની કલાને આપ જુઓ, મુલાકાત લ્યો અને એને સહયોગ આપો. Thank you. ભાઈ, આપણે ત્યાં જે લોકો લોકકલા અને પારંપરિક કલાની અંદર કામ કરે છે, હસ્તકલા અને હસ્તશિલ્પમાં કામ કરે છે, એ લોકોને ઓથેન્ટિક પ્રોડક્ટ છે કે નહીં એમ લોકોને ખબર પડતી નથી. તો ભારત સરકારે એક મુહિમ ચલાવી છે કે જેમાં જીઓલો જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ કે ભાઈ આ વિસ્તારની અંદર આ પ્રોડક્ટ ઓથેન્ટિક કરનારા કોણ વ્યક્તિ છે, કોણ પ્રોડ્યુસર છે, કોણ વેપારી છે, અને એનાથી ખરીદનારા માણસને એક પ્રકારની વિશ્વસનીયતા પ્રાપ્ત થાય છે કે હું જે વસ્તુ ખરીદી રહી છું કે ખરીદી રહ્યો છું એ એકદમ સાચી છે અને યોગ્ય હાથોમાં બની છે તથા હસ્તકલાની એ ઉત્પાદિત વસ્તુ છે.
સાહેબ, કેટલા સ્ટોલો છે અને ગુજરાતના જ છે કે અન્ય રાજ્યનો પણ લોકો અહીંયા આવ્યા છે?
આપણે ત્યાં GI ઇન્ડિકેશન્સ જે છે એ જીઆઈના જે સ્ટોલ્સ મહોત્સવમાં છે એ સો સ્ટોલ છે, જેમાં ઓગણીસ રાજ્યો, ભારતના ઓગણીસ રાજ્યો છે, એમાંથી એકસો પંદર ક્રાફ્ટ છે અને બસો જેટલા કારીગરો એમાં આવ્યા છે. એ ઉપરાંત ઓડી ઓફી ઓપી કરીને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ એ ભારત સરકારની એક મુવમેન્ટ છે, એમાં બીજા સો સ્ટોલ છે.
ખાદી અને વિલેજ કમિશનના બીજા પચાસ સ્ટોલ છે અને નવા કારીગરો જેણે પોતાના પ્રયોગો કર્યા છે એવી હસ્તકલાના પણ પચાસ, ત્રણસો સ્ટોલ આ પ્રદર્શનીમાં લાગ્યા છે.
સાહેબ, આવો સ્ટોલમાં એવી તો કઈ વસ્તુ છે કે સુરતીઓને આકર્ષે અહીંયા?
અહીંયા એવી અનેક વસ્તુઓ છે, માનો કે વાંસકલા છે, ટાંગલિયા આર્ટ છે, આદિવાસીની ચિત્રકલાઓ છે, પિઠોરા છે, વારલી છે, ઇવન અહીંયા બનારસી, ઓથેન્ટિક બનારસી સાડી પણ છે, પટોળા પણ છે, બનારસનું પાન પણ છે, મહારાષ્ટ્રની ઉત્તમ પ્રકાર પ્રકારની ચીકુની જાત પણ છે, પછી મલ મલબારી શાક પણ છે, પછી ઓરિસ્સાની નો ના રસગુલ્લા પણ છે. અનેક પ્રોડક્ટ છે. સુરતીઓને આ એક વખત મુલાકાત લેશે તો એમને મનભાવન વસ્તુઓ ચોક્કસ મળી શકશે અને એ પણ વિશ્વાસપાત્ર બનાવેલી થઈ બનેલી એવી વસ્તુ મળી રહેશે.
સાહેબ, ક્યાંથી ક્યાં સુધી આ એક્ઝિબિશન ચાલશે?
સોળથી પચીસ તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે અને એમાં અનેક પ્રકારની હસ્તકલા અને હાથશાળની પ્રોડક્ટ લેવાની છે.